નમસ્કાર મિત્રો, ખાસ કરીને દેશ વિશે, સામાજિક અને ખેતી વિશેની અગત્યની વાત કરવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, આવનારા દિવસમાં આપણે એક ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસ અને શનિવારના રોજ સાંજે પાંચ વાગ્યે, અને મિટિંગનું સ્થળ છે જૂનો કડવા પટેલ સમાજ, ગામ મોટી મારડ, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ. જે મિત્રોના આ સ્થળ નજીક પડતું હોય એ તમામ મિત્રો ખેડૂત મિટિંગમાં પધારજો. ત્યાં આપણે અનેક પ્રકારની ચર્ચાઓ કરવાની છે. સાથે હું આપને એ જણાવી દઉં કે આજે પંદરમી ઓગસ્ટ છે અને પંદર ઓગસ્ટ એટલે આપણો સ્વતંત્રતા દિવસ. આજે સ્વતંત્રતા દિવસની તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણો દેશ અનેક વર્ષો સુધી ગુલામીમાં રહ્યો, જેમાં અલગ અલગ પ્રકારના જે આંગ્રતાઓ આવ્યા, એ પછી છેલ્લે અંગ્રેજ શાસન આવ્યું અને અંગ્રેજ શાસનમાંથી પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ આપણે આઝાદ થયા. અનેક ક્રાંતિવીરોએ પોતાનું બલિદાન આપ્યું ને એના બલિદાનના આધાર ઉપર આ દેશને આઝાદી મળી. અને આઝાદી મળી એટલે દુનિયાનો સૌથી શક્તિશાળી લોકશાહી દેશ જેને કહેવામાં આવે છે એ છે ભારત દેશ. વિશ્વની અંદર માત્ર ભારત દેશ એવો છે કે જ્યાં દરેક ધર્મ અને દરેક જાતિના લોકો છે એ આઝાદીથી અને સુરક્ષિત રીતે રહી શકે છે. આવો સુંદર આપણો દેશ એટલે ભારત દેશ છે. આ દેશનો આજે આઝાદી પર્વ છે એ આજે આપણે ઇઠ્ઠોતેરમો આઝાદી પર્વ મનાવ્યો છે અને ઇઠ્ઠોતેર વર્ષથી આપણે આઝાદ થયા છે, જેની અંદર સૌ પ્રથમ આપણા પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુ હોય, એ પછી પણ અનેક પ્રધાનમંત્રી આપણા દેશને મળ્યા છે, જેમાં લાલ બહાદુર શાસ્ત્રી હોય, મોરારજી દેસાઈ હોય, ઇન્દિરા ગાંધીજી હોય, અટલ બિહારી વાજપેયીજી હોય, ડૉક્ટર મનમોહનસિંહજી હોય, અથવા તો બીજા પણ ઘણા બધા પ્રધાનમંત્રીઓ આપણે મળ્યા. અને છેલ્લા લગભગ બે હજાર ચૌદથી આ દેશની અંદર નરેન્દ્રભાઈ મોદી જે આપણા દેશના પ્રધાનમંત્રી છે, અને નહેરુથી લઈ અને નરેન્દ્ર મોદી સુધી આ દેશે ઇઠ્ઠોતેર વર્ષની અંદર અનેક પ્રકારની સિદ્ધિઓ હાંસલ કરી છે, આ દેશે પ્રગતિ કરી છે અને આ દેશ આજે વિશ્વના ડેવલપિંગ દેશ છે એ સૌની સાથે આજે આ દેશનું આપણું નામ આવે છે. એ આપણા માટે ગૌરવની વાત છે. ચોક્કસથી વાત છે કે રાજકીય લોકો છે એ ઘણી વખત ઘણી બધી પક્ષ પાર્ટીની વિરુદ્ધમાં અથવા તો ઘણી બધી પક્ષ પાર્ટીની નબળી વાતો પણ કરતા હશે, પણ આજે સ્વતંત્રતા દિવસે આપણે એ સ્વીકારવું પડશે કે તમામ પ્રધાનમંત્રી આ દેશનું આ દેશનું ખરેખર સૌભાગ્ય છે કે આ દેશને સારા સારા પ્રધાનમંત્રીઓ મળ્યા છે. એમાં જવાહરલાલ નહેરુ હોય, અટલ બિહારી વાજપેયી હોય કે લાલ બહાદુર શાસ્ત્રી હોય, મોરારજી દેસાઈ હોય કે ડૉક્ટર મનમોહનસિંહ હોય કે નરેન્દ્ર મોદી હોય, તમામના નેતૃત્વમાં આ દેશે પ્રગતિ કરી છે અને આ દેશ સતત આગળ વધ્યો છે. અનેક પ્રકારની આફતો છે ને આ દેશની અંદર આવી છે, જેની અંદર અલગ અલગ આપણા પડોશી દેશો સાથે યુદ્ધની વાત હોય, બે હજાર એકના ભૂકંપની વાત હોય, અથવા તો જે બે હજાર વીસ આસપાસ જે આપણે એકથી બે વર્ષ સુધી કોરોના જેવી મહામારી હોય, તમામ મુસીબતોની સામે આ દેશ લડ્યો છે અને તમામ મુસીબતોની સામે આ દેશે પ્રગતિ કરી છે. આ વાત આપણે સ્વીકારવી પડશે અને આ પ્રગતિ છે એ કોઈ સામાન્ય નથી, અભૂતપૂર્વ પ્રગતિ છે, અકલ્પનીય પ્રગતિ છે. આ દેશની પ્રગતિ એટલે કે આજે વિશ્વના ટોપ ટેન દેશો જે ટેકનોલોજી અને જે સુખ સુવિધાઓ ભોગવે છે ને, એ તમામ સુખ સુવિધાઓ આપણા દેશમાં પણ છે. એટલે આપણે કોઈ સામાન્ય પ્રગતિ નથી કરી, આપણે ખૂબ પ્રગતિ કરી છે અને આ પ્રગતિનો શ્રેય તમામ જે દેશના એકસો ચાલીસ કરોડ નાગરિકો છે, એકસો ચાલીસ કરોડ જનતા છે, આ જનતાના શ્રેય છે. આ દેશની જનતાએ ખૂબ મહેનત કરી છે, ખૂબ પ્રયાસો કર્યા છે અને ખૂબ આગળ વધ્યા છે, સતત આગળ વધી રહ્યા છે. અને એની અંદર આ દેશ છે એ ખેતી પ્રધાન દેશ છે. આપણા દેશની સૌથી મોટી કોઈ ઇકોનોમી હોય તો એ છે એગ્રીકલ્ચર સેક્ટર. અને એગ્રીકલ્ચર સેક્ટરની અંદર પણ સતત આપણે આગળ વધ્યા અને એમાં પણ હવે આપણે બે હજાર ચોવીસ સુધી જે પ્રગતિ કરી છે, આ પ્રગતિની અંદર ખેતીની અંદર પણ આપણે આધુનિક સાધનો મળ્યા છે. ઘણી બધી ટેકનોલોજીથી આપણે ખેતીની અંદર પણ ઘણા બધા ફાયદા થયા છે અને ખેતીની અંદર પણ જે જૂના સમયની અંદર જે મહેનત હતી એ મહેનતો હવે નથી. હવે આપણે ઇરિગેશન માટે એટલે કે સિંચાઈઓ માટે પાણી બહાર કાઢવા માટે પણ ઘણી બધી વ્યવસ્થાઓ છે, ઘણી બધી ટેકનોલોજી છે. આપણી પાસે વીજળીની સારી સુવિધાઓ છે, મોટરોથી લઈને ઘણા બધા સંસાધનો છે, ટ્રેક્ટરથી લઈને બીજા અનેક પ્રકારના જે ટેકનોલોજીવાળા જે આપણી પાસે હથિયારો છે, આ હથિયારોને કારણે આપણે ઓછી મહેનતની અંદર સારી ખેતી કરવાનો પણ મોકો મળ્યો છે. અત્યારની પેઢી છે એ ખરેખર ભાગ્યશાળી છે કે તમામ ટેકનોલોજી છે અત્યારે મળે છે અને આ ટેકનોલોજી છે એને કારણે હજુ પણ આપણે ઘણા બધા આગળ વધી શકીએ એમ છે. આ ટેકનોલોજીની વચ્ચે જો આપણે એગ્રીકલ્ચર સેક્ટરને ખરેખર હજી આપણે બચાવવું હોય, આને હજી આપણે આગળ લઈ જવું હોય, તો અત્યારે અત્યાર સુધી જોવા જઈએ તો મોટાભાગે ઓછું ભણેલા અથવા તો અભણ લોકો પણ ખેતી કરતા હતા. હવેનો સમય એવો આવ્યો છે, અત્યારની યુવા પેઢી છે એ ભણેલી ગણેલી છે ને યુવા પેઢી છે એ ખૂબ હોશિયાર છે ને યુવા પેઢી પાસે અનેક પ્રકારની ટેકનોલોજી છે. એટલે શિક્ષણ અને ટેકનોલોજીના આધાર ઉપર ખેતીને હજી આપણે ઘણી બધી વિકસિત કરી શકીએ એમ છે. પણ હવે આપણે યુવાનોને ખેતી તરફ વાળવા પડશે, કેમ કે આજનો યુવાન છે એ ભણી ગણી અને શિક્ષણ મેળવે છે, પણ શિક્ષણ મેળવ્યા પછી ગામડાઓ છોડી અને શહેરીકરણ કરે છે. એ શહેરીકરણ રોકવું પડશે, કેમ કે જે પ્રકારે આજના દીકરા દીકરીઓ છે એ એકવીસમી સદીમાં જીવે છે, તો એકવીસમી સદીનું જે જીવન છે, જે જયપુર હોય, દિલ્હી હોય, બેંગ્લોર હોય, હૈદરાબાદ હોય, અમદાવાદ હોય કે અનેક પ્રકારના જે આપણા મોટા સિટી છે, એની અંદર જે યુવાનોને જે ફેસિલિટી મળે છે, એની અંદર જે આધુનિક એનું જે જીવન ધોરણ મળે છે, આવું આધુનિક જીવન ધોરણ પણ હવે આપણે ગામડાઓમાં આપવું પડશે. આધુનિકરણને આપણે વડીલોએ પણ અપનાવવું પડશે અને આધુનિકરણ જો આપણે અપનાવશું ને તો આપણા યુવાનો છે, દીકરા દીકરીઓ છે એ પણ ગામડાઓમાં રહેશે. હવે આપણી પાસે એક એવો મોકો છે કે અત્યાર સુધી આપણે ઓછું ભણેલા ખેડૂતો ખેતી કરતા હતા, પણ હવે આપણા ખેડૂતના દીકરા પણ ભણ્યા છે, એની પાસે પણ શિક્ષણ છે અને એનો શિક્ષણ અને અત્યારની આપણી એકવીસમી સદીની ટેકનોલોજી, આ બંને આપણે ઉપયોગ કરશું તો ખેતીની અંદર ખૂબ મોટી પ્રગતિ થાય એમ છે. એટલે દરેક યુવાનોને પણ મારી વિનંતી છે કે ખેતી તરફ આવો, તમે પણ ખેતી કરો. આપણે હાર્ડવર્ક કરવાની જરૂર નથી, સ્માર્ટ વર્ક કરો, આપણે બુદ્ધિથી કામ કરો, ટેકનોલોજીથી કામ કરો. અને હવે તો આપણે ઘણી બધી ટેકનોલોજી પણ વિકસી ગઈ છે, એટલે આપણે ખેતીમાં ઘણું બધું આસાન થયું છે. એટલે વડીલો છે એ પણ યુવાનોને એકવીસમી સદીમાં જેમ જીવવું હોય એમ જીવવા દો, ક્યાંય બ્રેક મારશો નહીં. જો આપણે યુવાનોને એકવીસમી સદીમાં જીવવા માટે બ્રેક મારશું ને તો યુવાનો ગામડાઓ છોડીને સિટી તરફ જશે. પણ એને આપણે એકવીસમી સદીમાં જીવવા દેશું તો ચોક્કસથી યુવાનો પણ ગામડાની અંદર રહી અને ખેતી કરશે. અને આજનો ભણેલો ગણેલો યુવાન છે એ ખેતી કરશે ને તો ચોક્કસથી આ દેશની અંદર એક નવી કૃષિ ક્રાંતિ ઊભી થશે. અને આ નવી કૃષિ ક્રાંતિ છે ને એ વિશ્વના તમામ દેશોને પાછળ છોડી અને આપણે ખૂબ આગળ નીકળશું અને વિશ્વ આખું આપને સલામ કરશે. અત્યારે આમ જોવા જઈએ તો આપણી પાસે ખેતી પણ સારી છે, આપણી પાસે ટેકનોલોજી પણ સારી છે અને ખરેખર આમ જોવા જઈએ ને મોકરા મનથી હું તમને મારી ભાષામાં વાત કરું ને તો અત્યારનું જે રાજકીય નેતૃત્વ છે ને એ પણ નબળું નથી. આપણે ખેતીની અંદર પણ રાજકીય નેતૃત્વ જે આપણું મજબૂત નેતૃત્વ છે ને એનો ઉપયોગ કરીને આપણે આગળ નીકળી શકીએ એમ છે. એટલે આપણે બધા આવો સાથે મળીને એક નવી કૃષિ ક્રાંતિ કરીએ. કેમિકલ ફર્ટિલાઇઝર અને જે રાસાયણિક દવાઓ છે આ બધું બંધ કરી અને ધીમે ધીમે આપણે પ્રાકૃતિક ખેતી કરીએ. પશુપાલન સાથે જે આપણે કહી શકાય કે ઓછું ઝેર નાખી અને ઝેર મુક્ત ખેતી કરીને પણ આપણી ખેતીને મજબૂત અને સદ્ધર બનાવીએ. ખેતી વિશે સમય સમય અંતરે જે પણ જરૂર પડશે અમે વિડીયો મૂકીને માહિતી આપીએ છીએ અને આપતા રહેશું. અને સાથે સાથે મારે એ પણ અપીલ કરવાની છે, જેવી રીતે આપ જોઈ રહ્યા છે કે છેલ્લા બે દાયકાથી ક્લાઇમેટ ચેન્જની સામે આપણે ઝઝૂમી રહ્યા છે. કોઈ જગ્યાએ વરસાદ પડે તો ધોધમાર પડી જગ્યાએ પડી જાય છે, કોઈ જગ્યાએ નથી પડતો તો બિલકુલ નથી પડતો અથવા ઓછો પડે છે. અનેક પ્રકારની જે હવામાનની અંદર જે આપણે સમસ્યાઓ છે આ ક્લાઇમેટ ચેન્જનું કારણ છે. અનેક વખત આપણે ઘણી બધી સમસ્યાઓ આવે છે. આ તમામની પાછળ પણ આપણે ક્યાંક ધ્યાન દોરવું પડશે. હવે જો આપણું પર્યાવરણ બચાવવું હોય ને તો આપણે વૃક્ષો વાવવા પડશે. પ્રતિ વ્યક્તિ જો ચાર વૃક્ષ વાવવામાં આવે ને તો ખરેખર આપણું પર્યાવરણ બચશે. જો એ પ્રતિ વ્યક્તિ ચાર વૃક્ષ વાવવામાં નહીં આવે તો આપણું પર્યાવરણ હજુ પણ ઘણું બધું બગડશે. હજી પણ આપણે અનરેગ્યુલર વરસાદો, અતિવૃષ્ટિ અને વાવાઝોડાનો સામનો છે આપણે કરવો પડશે. એટલે આપણે વધુમાં વધુ વૃક્ષ છે ને એ પણ વાવવાનો દરેક મિત્રો આગ્રહ રાખીએ. આમ જોવા જઈએ તો એક વ્યક્તિ જન્મે ત્યાંથી એનું મૃત્યુ થાય ને ત્યાં સુધીમાં અનેક પ્રકારના લાકડાની જરૂર પડે, જેમાં ઘરની અંદર ફર્નિચરનું લાકડું હોય, ટેબલ ખુરશીનું લાકડું હોય, આપણે સુવા માટે બેડ કે શેટીના લાકડા હોય, કબાટોનું લાકડું છે, અને છેલ્લે માણસનું મૃત્યુ થાય ને તો એના અગ્નિ સંસ્કાર માટે પણ લાકડાની જરૂર પડે. અનેક લાકડાની જરૂર પડે. એટલે કે એક વ્યક્તિનું જીવનચક્ર પૂરું થાય ને ત્યાં સુધીમાં મોટા તોતિંગ ચાર વૃક્ષ છે ને પ્રતિ વ્યક્તિ માટે આપણે કાપવા પડે છે. એક વ્યક્તિ માટે આપણે ચાર વૃક્ષ કાપીએ છીએ, પણ એક વ્યક્તિ છે ચાર વૃક્ષ વાવીને ઉછેરતો નથી. એ આપણું દુર્ભાગ્ય છે. અને જો આવું ને આવું ચાલ્યું ને તો આવનારા સમયમાં આપણું પર્યાવરણ છે ને એ ખૂબ ખરાબ થઈ જશે અને આપણે પૃથ્વી ઉપર વ્યવસ્થિત રીતે જીવવા માટે આપણું હવામાન રહેશે નહીં. એટલે આપણું આપણું પર્યાવરણ ટકાવવું હોય, સારું હવામાન ટકાવવું હોય, રેગ્યુલર આપણે જે ચોમાસું, શિયાળો હોય, ઉનાળો, આ ત્રણેય ઋતુનો જે આપણે અનુભવ કરી રહ્યા છીએ ને, આ ઋતુચક્રને ટકાવવું હોય તો દરેક વ્યક્તિએ ચાર વૃક્ષ વાવી અને ઉગાડવા પડશે, જેથી કરીને આ પૃથ્વી ઉપરનું વાતાવરણ છે એ સમતુલ રહે અને આપણું પર્યાવરણ જળવાઈ રહે. એટલા માટે દરેક યુવાન મિત્રોને પણ ખાસ કરીને મારો આગ્રહ છે કે ખેતી કરો, ખેતી તરફ આવો. તમારું જે શિક્ષણ છે ને તમારી અંદર જે આવડત છે ને એ સિટીમાં તમે કમાઈને મોટી મોટી કંપનીઓને આપો છો ને, એની જગ્યાએ તમારો શિક્ષણનો ઉપયોગ છે ને એ આ દેશની નવી કૃષિ ક્રાંતિ માટે વપરાય, એવો મારો દરેક મિત્રોને આગ્રહ છે. એટલે આપણે ખેતી તરફ પણ આવીએ અને આપણે ઝેરમુક્ત ખેતી કરીએ અને વધુમાં વધુ વૃક્ષ વાવી અને એક નવી દિશા આપીએ, જેથી કરીને આ ભારત દેશ છે એ ઇઠોતેર વર્ષની આઝાદીથી સતત પ્રગતિ કરી રહ્યો છે. અત્યારે પણ આપણે સતત પ્રગતિ કરી રહ્યા છે ને, આ પ્રગતિની અંદર આપણે સૌ સહભાગી બનીએ અને આપણો દેશ સૌથી મહાન દરેક વિશ્વના દેશો છે એ તમામ દેશોની અંદર આર્થિક રીતે મજબૂત બને એવી આપણે તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજના પંદરમી ઓગસ્ટના વિડીયોની અંદર મેં મેં મારો જે વિચાર હતો એ આપની સમક્ષ રજૂ કર્યો છે. વિશેષ વાત છે આપણે નેક્સ્ટ વિડીયોમાં કરશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. જે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો. ધન્યવાદ.